હેલો દોસ્તો, નમસ્તે, કેમ છો? મજામાં? તો સ્વાગત છે એક અમારા ન્યૂ બ્લોગમાં. તો મિત્રો, મારે જવાનું છે ઘરે. તો જોઈ શકો છો તમે, વરસાદ પડી રહ્યો છે મિત્રો. તો મારે હમણાં ઘરે જવું છે, તો અત્યારે કોઈ છકડોય નહીં મળે મિત્રો. તો ચાલો, આપણા ભાઈ આવી જાય પછી આપણે ઘરે નીકળીએ. તો રિક્ષા બિક્ષા મળી જાય તો સારું. તો આવી જાય એટલે આપણે નીકળીએ. તો આપણો બેગ રેડી છે. તો ચાલો, આપણે બેગ લઈને પછી આપણે નીકળવાનું છે. રેનકોટ કાઢીને પછી આપણે. મિત્રો, આપણે રેનકોટ પહેરીને તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે નીકળીએ છીએ મિત્રો. તો તમે જોઈ શકો છો, પાછળ બેગ બી ટાંગી દીધો છે ને હવે આપણે નીકળીએ. ચાલુ વરસાદ છે તોય વાંધો નહીં. તો હું આ સામે ગેટથી જ જવાનું આપણે છે ને, અહીંથી આમ જવાનું છે, તો વાં નીકળવાનું છે, બરાબર છે? તો ચાલો, આપણે જઈએ ખેતરમાંથી થઈને. તો મિત્રો, આપણી ચેનલમાં બના રહેજો, મજા આવીએ ટેટ સુધી. તો ચાલો નીકળીએ. તો આવી રીતના કંઈક આપણે નીકળીએ. તો આવી રીતના રસ્તો છે આપણે જવાનો વાડીનો. પણ એમ તો બરાબર મસ્ત છે, કંઈ વાંધો નહીં. પામાં ગયા એટલે ખૂતી જવાનું, કેમ કે હમણાં ખેડું ને એટલા માટે. તો ચાલો, આપણે ઝડપ ઝડપથી ઓલા પતરા નીચે પૂગી જઈએ. ત્યાં ઘડીક વેટ કરીએ, ત્યાંથી રિક્ષા ન મળે તો આગળ જઈએ. તો મિત્રો, આપણી ચેનલમાં બના રહેજો. જો અહીંથી પેડા ને તો પૂરું થઈ જાય. આમ ધીમે ધીમે જવું પડીએ. આ બધું ખોદાઈ ગયું. તો હાલો નીકળીએ જલ્દી જલ્દી. વરસાદ તો પડે છે, પણ મોબાઈલનું બચાવ કરવાનું છે. કંઈ નક્કી ન કહેવાય, વોટર પંપ તો છે, પણ આમાં ભાઈ પૂરું થઈ જાય ભાઈ. તો ચાલો, હવે રિક્ષા મળે તો લગન વેટ કરીએ. રિક્ષા મળી જાય પછી આપણે પાછો બ્લોગ સ્ટાર્ટ કરશું. કન્ટિન્યુ અમારા બ્લોગમાં રહેજો, મજા આવીએ. તો જો તો ખરી, વરસાદ કેવો પૂગી ગયો. ફાઇનલી આપણે પતરા નીચે તો પૂગી ગયો. વરસાદ તો જો. હવે રિક્ષા આવે ને, જે ભાઈ રિક્ષા, મારા ભાઈ રિક્ષામાં આવે ને, એ જ રિક્ષામાં આપણે પાછું રિટર્ન બેસી જવાનું છે. મિત્રો, અહીંથી તો આપણે રિક્ષા મળે એવી નથી. તો હવે આપણે ટોપી ઓઢી લીધો ને હવે આપણે જઈએ છીએ આમ. આપણે વાડા પેટ્રોલ પંપ છે ને, ત્યાં જઈએ તો આપણે ત્યાંથી રિક્ષા મળી જાય. તો ચાલો, આપણે ત્યાં જઈએ. તો હાલતા હાલતા જઈએ. અહીંથી કંઈ તો 100 મીટર જેટલું હોય કે 50 મીટર જેટલું હોય, એ તો આપણે તો અંદાજ ખબર નથી. પછી એ સામે દેખાય, એટલે પીળા પીળા દેખાય ને, ત્યાં આપણે જવાનું છે. આ છે આકોની સાઈડ. તો ચાલો, આપણે ત્યાં જઈએ. વરસાદ તો પડી રહ્યો છે ધીમે ધીમે, તો એ આપણે ત્યાં જવું પડીએ. તો ચાલો, આપણે ત્યાં જઈએ, બરાબર? હવે બ્લોગ ચાલુ રાખીને જવું પડીએ ને. તો ચાલો, આપણે નીકળીએ મિત્રો. તો ચાલો, આપણે ફાઇનલી નીકળી ગયા છીએ. આ છે વેરાવળ હાઈવે, રાજમોતીનો પેટ્રોલ પંપ છે. તો આપણે ત્યાં પૂગી ગયા છે મિત્રો. ને સામે એક રિક્ષા છે. હવે એને પૂછીએ કેવી રીતના છે, કેવી રીતના નહીં, કોડીનાર જતા હે કે નહીં. તો જો સામે રિક્ષા છે, હવે એને જઈને પૂછીએ આપણે, કોડીનાર જશ કે નહીં.
મિત્રો, કાલે ઘરે જવાનું હતું પણ જઈ ન શક્યા. એનું કારણ એક હતું કે વરસાદ છે ને બહુ પડી રહ્યો હતો મિત્રો, ને પ્લસ છે ને એક છે ને સાંજના 6 વાગી ગયા હતા. પછી તો છે ને રિક્ષા કે એવું કંઈ નહોતું મળતું, એટલા માટે મેં પછી વિચાર્યું કે 7:30 વાગી ગયા તો હવે ઘરે નથી જવું, સીધું અહીંયા વહી આવ્યો. આપણે પાસે જ્યાં કામ કરતા હતા ત્યાં ઓફિસે વહી આવ્યો હતો મિત્રો. તો આજે આપણે જવાની કોશિશ કરશું, કેમ કે આજે વરસાદનું વાતાવરણ તો છે, આવું કંઈક છે. જો વરસાદ ન આવે તો આપણે જાઉં. તો મિત્રો, કાલે છે ને અહીંયા આવીને પણ બ્લોગ એટલા માટે શૂટ નહોતો થયો, કારણ કે આપણે મોબાઈલમાં છે ને બેટરી લો થઈ ગઈ હતી ને પ્લસ અહીંયા લાઇટ પણ નથી, એટલા માટે ચાર્જર નહોતું થયું. તો બાકી તો હું કાલે જ બ્લોગને એન્ડ કરી દઈશ. તો આજે સવારના 8 વાગી ગયા છે મિત્રો, તો આજે આપણે સવાર સવારના બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. તો મિત્રો, આપણે છે ને આજે એન્ડ કરવાનો છે અહીંયા બ્લોગ. તો આપણી ચેનલમાં નવા હોય તો લાઈક, કોમેન્ટ ને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ છીએ આપણે નેક્સ્ટ બ્લોગ સાથે, તબ તક લીએ.